અત્યારે સેન ખોઈ નાખ્યો છે અને ગોતા ગોત થયો છે, ઘડી કામ જાય છે ને ઘડી કામ જાય છે. નથી કોઈ તને એટલે જ અમે કઈ વસ્તુ નથી દેતા પહેરવા. ગલોન પર જા છોકરા, તને ખબર છે?
ઉપર જ રાખી હતી ભાઈ.
તો એમ ક્યાંય મૂકી ન દેવાય કોઈ. તમે સવારનો ગોતે છે પણ ક્યાંય મૂકી દીધું હોય છે, કોને ખબર?
પણ અત્યારે હવે શાકભાજી લેવા જાવ તમે ત્યારે યાદ એવડાવશો કે નહીં?
ભાગ લઈ આવ્યો છે.
એ મમ્મી, સેન મહિલો.
ના બાપા, ક્યાંય નથી મળ્યો ને મારા ભાઈ ગોતે છે હવે. એટલી તો ખબર પડે ને, એક ને એક જગ્યાએ તને યાદ નહીં હોય, ઉપર જ હું મૂકીને આવ્યો હોઈશું. ત્યાં એ બધું હું દરરોજ ચોખ્ખું કરું છું વિસુ.
બોક્સમાં આવી છે.
તો તમને માલવા નહીં મળ્યો?
મને મારું તો નામ જ ન લેતો. લે, કેવો છે આ? એની અંદર મૂક્યો છે.
યાદ નથી.
હવે ન પહેરતો વિસુ.
કેમ ખોલે ખોટું?
આ ડાયરેક્ટ ખોલ લેવાનું.
હવે તાર પપ્પાને વાત કરવી જો હવે.
અને
મને નથી ખબર વિસુ, નથી ખબર તો કઈ દઉં. ગલું, તને ખબર છે બે?
અહીંયા જ રાખ્યું.
તે રાખ્યો ને હજી હરખું યાદ કર, હરખું યાદ કર બેટા.
દીદી, તમને કહું તો હું અહીંયા જો.
એમાં રાયડું મારી સામે શું પાડે છો? એક તો ખોઈ નાખ્યો છે. સેન તો મેં હતાડી દીધો હતો અને આ ટીણિયાને મેં બધી વાત કરી હતી, પણ આ ટીણિયા છે ને ભાઈની આગળ પાછળ નથી કીધું ને, એટલે હું એ જોઉં છું આગળ પાછળ રખડે છે એટલે ક્યાંક વાત નથી કરી દેતો ને, એટલે તો હું વીડિયો ઉતારતી હતી.
એ કીધું જ નહોતું. હા,
કીધું ને કેતો એને.
હવે તે એમ વિડિયો કામ કર્યું.
તો અમારા ગલ્લુ અમે મમ્મી દીકરાએ હતાડ્યું છે, પણ ગલ્લુ ક્યાં હતાડ્યો છે મને તો નથી દેખાતું. એમાં તૂટી ગલ્લુ ને તો આવું જ હોય છે, હતાડી દેજો. આ રહ્યો, આ સેન ભાઈનો છે.
મારું નામ નહીં દે.
માર તારું બાનું નહીં તે, નહીં તને ખીજાય. તને ખબર હતી તો કાંઈ કીધું નહીં કા?
તો અત્યારે છાશ લેતે એવો છું કે ચા થેલી, અને અત્યારે વાગ્યા છે 2:01 ને હારે દૂધી હોતે લેતા આવે છે મમ. હારે છાશે લેતા, અત્યારે તડકા પડે છે તો ચા. હે
તાર પપ્પા મારો વારો કાઢશે. હું તને આમ એટલે પહેરવા નહોતી દેતી.
આ ચેન નો હવે તમે અત્યારે ક્યાં કરી, હવે મળી જાવે.
મણી સાહેબ હોય તો
તો પપ્પા અને મમ્મી ને જગ્ગીભાઈ જાય છે ડીમાર્ટ.
ગલું કપડા બદલાવે છે. ગલું
અચ્છા, જોગીભાઈ અત્યારે હોતો હતો તો એને ઉઠાડ્યો ને અત્યારે જાય છે.
ગલું કપડા મોજમાં હજી નથી, બોલ એવું છે.
એ જન પેન્ટ કાઢીને.
તારે આવવાનું છે? આવું હોય તો તૈયાર થઈ જાય.
ના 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 ના, માને આવું, માને નહીં આવું.
હે, બીજી ગાડી લઈ લે તો જે વસ્તુ હોય તો બે ગાડીઓ, બે ગાડીઓ હમાય છે.
મેં તો એને કીધું આવું છે. No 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 no.
હાલે પહેર ને કપડા બદલ લે.
ક્યાં હાલચાલ તલન દાદા?
દેવા દે ઈ પછી રોહે.
જો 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 જો, રોવા માંડ્યો.
મૂડમાં નથી હજી, ઉઠો જ છે ભાઈ, લેવા દે ને.
હે કરણભાઈ, છે ત્યાર.
ફટાફટ બદલ બેટા. આના ટી-શર્ટ પહેરી લે. આપણે મમ્મી દીકરાને સેમ થાય છે કે વ્હાઈટ કલર, મારે વ્હાઈટ કલર નો આવશે ને તારે બ્લેક કલર નો.
કયો છે એમ કે? ય ય.
એમ કેવું પડે તને કે ના ના, હાલ ફટાફટ.
હાજી ઓલો.
ઉઠો જ છે પણ ખબર.
પપ્પા ક્યાં ગયા?
શનિ મામા પાસે ગયા છે.
એ આવે છે જય શ્રી મામી.
ઈ આવે છે. હું તો આવે ઈ મને નથી ખબર. શનિ મામા ક્યાં આવે છે? હા, તૈયાર થઈ ગયા લાગે છે.
આવી તો ખરા.
હાલ પાછું ઊભા થા. હા. ચાલો, હવે અમે જાય છે ડી માટા છે અને આજે હાલ્યા છે કઈ બાજુથી? તળાવ દરવાજેથી. તમને બતાવીએ. મસ્ત અમારું હાઈ ક્લાસનું તળાવ દરવાજે થઈ ગયું છે. એટલે અમે તો નથી આવ્યા ઘણા, હા, 3-4 મહિનાથી મસ્ત આ હાઈ ક્લાસનું પાટિયાન બધું ખુલી ગયું, પણ અમે નહોતા આવ્યા, પણ આજે હાલ્યા છીએ. આટલી મોટી ઊંચી ઊંચી દિવાલ છે એટલે એ સાઈડ. હા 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 હા, ચોમાસાને આમ તો આપણે અહીં દૂર રહીને જ જોવાનું કે અંદર ઓલી બાજુ જવાનું? હા, એટલે આ બાજુ આ રોડ રહે છે ને ઓલી સાઈડ બધા હાલવાનું. હા, બધા અંદર ઈ હાલે. સાઈ ફરતા ગોલ રાઉન્ડમાં લાઈટ છે એવી મસ્ત હાઈ ક્લાસ. હા હા.
ડી માટે આવી ગયા. અહીંયા ટ્રોલી અહીંથી લેવાની ને?
ના, અંદરથી પણ ગાડી અત્યારે પાર્કિંગ કરી.
હાલો જાય. ટ્રોલી ને અહીંથી.
હા, એ તો અંદરથી લેવાની.
ઓય, હું નથી આવ્યો એટલે.
હું તો જો આગળ.
ભરતી હોય.
મને ખબર છે, 5 કિલો તું કરી. જયશ્રી નહીં આપણે વાપરીએ છે ને એ સોફા મને જોવા નથી મળતા, બોલો. સરકારી દવા ચાલુ છે. હા, આપણે ઘરે બનાવી હતી તો કઈ બાજુ જવું?
બધું લઈ લીધું ન જાય.
તમે એક્ટિવા લેતા હું હાલો, એટલે રાખી દઉં તેલના ડબ્બાને બધું. હાલો.
તો ચાલો હવે બધું પેક કરી લીધું છે, અડધું ડેકીમાં ભરી લીધું છે ને અડધું અમે જા ઠેલી ભરી લીધી છે ને ગાડીમાં ને અમાર ભાઈ જો ગાડી લઈને આવે છે ને અમાર ગલું જો હજી દોડતો આવે છે.
લે.
એવું છે બધું. જાવ પૂથું નીચે ઉતરી ગયો છે હવે. હા, હજી બે માંથી કઈ બહાર નીકળવામાં નહોતા સમજતા. અમાર પટુ તો પહેલી વાર આવ્યો છે, અમે તો આવીએ છીએ ઘણી વાર.
આ એક કામ કરો, તમે આ બે રાખો, હું આ બે હાલો, બે એક આ ખોરાક.
ઠેલી હું લઈ લઈ જઈશ તમને નહીં. હા બસ.
હું ભરી મારા હાથમાં લઈ લઈશ.
તો ચાલો હવે બધી વસ્તુ લઈ લીધી છે ને અમે જઈએ છીએ ઘેરે. ચાલો ચાલો હાલો હવે જઈશું ઘેરે અને ઘેરે જઈને હવે રસોઈ બનાવશું અને એવું બધું છે. લગભગ તો કલાક જેવું તો થઈ જ ગયું હશે, હે સાહેબ? તો મોડા મોડા આવ્યા હતા. એમ તો ખીચડી ને એવું તો થોડુંક બનાવી લીધું છે રોટલી. હવે બકાલું ખાલી નહોતું તો શાક બનાવવાનું બાકી છે. હો.
આ તડકો દે તો ટાટા પડે એમ મજા આવે.
હા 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 હા.
માર્ટમાંથી બે ઓલો મમ્મી દેખાડો.
એમાંય વરસાદ બહુ છે, ઘડીક આ બાજુ બાસકું ઉપાડું, ઘડીક આ પગ ઉપર ઉપાડું, એવું છે ગલું.
હા, કેટલું બધું લીધું કા?
હા,
હા હા, લાવ લાવ, લઈ લો.
જયશ્રી મામીની હોતે હોતે આમ.
અચ્છા, એવું છે. જયશ્રીમાં એવું પટી લીધી કે બે ની એક એક છે?
ના.
અચ્છા, એવું છે. લાવ, લે લો મમ. ચાલો. ઓહો, હજી તો આગળ હોતી છે ડબ્બા ડેકી ભરી છે પપ્પા.
થોડી મીઠું કોણ આવ્યું છે?
બુશ બંડી.
ઉપાડે છે, ઉપાડે છે. પેલું ઉપાડી લે છે.
એ
અંદર અંદર સીધો
હું નથી ઉપાડી, ઈ ઉપાડી લઈશ બોલ.
<laughs> એમ છે.
ઈ જે હોય એ.
તું ઉપાડી એક હજી જો ઉપાડ્યો છે. હે, ન્યુટેલા લીધું તો તો મજા આવશે.
તું શું લેવા આવી? મને નથી જોઈ તે.
એ એના સ્વાર્થ હાટુ મમ્મી, એ મમ્મી, એને વ્લોગ અપલોડ કરવો છે એટલે.
બફારો હોય. હા, બંધ કરો લાઈટ બહુ.
ન્યુટેલા. આ બોટલ કોના હાટુ?
એમને લઈ લીધી પછી જવાય ન જવાય, પડ્યું તો હતી બોટલ.
આ બે, એક જયશ્રી મામી ને એક આપડી એમ છે. એક જયશ્રી મામી ને એક આપડી.
હા, એક આપી ને જઈશ મમ્મી, જઈશ મમ્મી લીધો
આ ઈ શું છે? કેચઅપ.
ના ના,
એટલે આણા મમ્મી અત્યારે થોડી હોતાય નાખ્યું, ઉદઘાટન થઈ ગયું.
કેટલાનું આવ્યું બડા? 40.
300.
લઈ લાલ પટુ વ્હાઈટ આપણે પટ્ટીમાં લગાડીને અત્યારે જ.
300 ની 45 335.
પડ ગયા એ કાર્ડ.
તમે એમ કહો છો ને ના કેટલું ની તો મને કે એમાં હું વજન 2 કિલો તો આ જ છે, એ થઈ ગયું. પણ વજન લાગતું હતું ને મને તો મને કઈ
એ હારું તો મેં મીઠું લઈ લીધું. એમાં કેવું છે ખબર છે? અમારે અમે ઓલું પથ્થર વાળું ઓલું હતું ને, કે મમ્મી એને શું કહેવાય, સેંધા નમક, એનો પાવડર કર્યો હતો ને એટલે પાવડર જેવું લાગતું હતું.
હા, ચિંતા
આ એને થોડુંક
પાવડર આવ્યો નાખ્યું. બીજું કે હાવ એટલે મમ્મી ઘીનો લોટ દળી નાખ્યો.
પાવડર જેવું થઈ ગયું. આ તો થોડું કણી કણી વાળું હોય ને આયોડીન આમાં આવી જાય, ઓમાં પથ્થર વાળું હોય ને એમાં આયોડીન નથી.
મમ્મી
એટલે મમ્મીને કીધું લઈ આવજો, તો લઈ આવે.
એનું ઢાંકણું મમ્મી
હા, એ નીચે એ શું ઓટ છે?
મુસલી.
અચ્છા,
આમાં એવું કે પટવા
આ જોગીભાઈ ના જ કામ છે, આ જોગીનું જ લેવાનું છે, આ પોપકોર્ન ને.
ભાઈ ભલે નહીં, કાંઈ વાંધો નહીં, વીસું મૂકી દે.
અને આપણે ખાલી.
શું? હા તો લઈ લે ડીશ, આપણે માં રાખીએ.